આજે જી સર્કલ થી સૂત્રોચ્ચાર સાથે કોઠારા બસ સ્ટેશન ઉપર આતંકવાદ નું પુતળા દહન કરવામાં આવ્યું આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો અને વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત સનાતન હિન્દુ સમાજની માંગ છે કે ભારત સરકાર તેઓને કડકમાં કડક પગલા લેવામાં આવે અને આવી જેહાદી માનસિકતાઓને ખતમ કરવામાં આવે જે નિર્દોષ અઠ્યાવીસ પર્યટક નિર્મમ હત્યા કરવામાં આવી તેની નિષ્પક્ષ જાંચ કરવામાં આવી અને ન્યાય અપાવવામાં આવે જેમાં વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઠ જિલ્લા મંત્રી પ્રદીપ ડાયાણી સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રસાદ સંપર્ક પ્રમુખ જગદીશસિંહ જશુભા ગોહિલ સૌરાષ્ટ્ર પ્રાંત સેવા વિભાગ સહ પ્રમુખ ચેતનભાઈ રાવલ કોઠારા પ્રખંડ મંત્રી નીરવભાઈ પોકાર બજરંગદાસ સંયોજક મહેન્દ્રસિંહ જાડેજા તેમજ આશિષ ગિરી કુલવંતસિંહ સોનુ પ્રજાપતિ શાસ્ત્રી શ્રી ભરત જોશી અમિતભાઈ રૂપારેલ વસંતભાઈ પટેલ વિક્રમસિંહ જાડેજા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ગજુભા જાડેજા તેમજ હિન્દુ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ બાય અમિતભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ આતંકવાદી ચ વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત માં જવાબદારી છે પ્રશાસનિક પ્રમુખની ગોહિલ જગદીશિંહ જસુભા વાંકુ આજે અમારે જે કુતળા દહનનો જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો એનામાં આપણે કાશ્મીરના પહેલગામની અંદર અઠ્યાવીસ આપણા જે પર્યટક ત્યાં ગયેલા હતા એની નિશ્ચ હત્યા કરવામાં આવી છે સરકારશ્રીને આ કાર્યક્રમ દ્વારા અમે મેસેજ પહોંચાડવા માગીએ છીએ કે આવી ઘટનાઓ વારંવાર હિન્દુ સમાજ સાથે બનતી હોય છે તો આ ઘટનાઓ હવે ન થાય અને અમારા જે જેને કહેવાય હવે હદ આવી ગઈ છે જે અત્યારે પશ્ચિમ બંગાળની અંદર પણ પહેલાં આપણે જોયું આની જેમ સતત હિન્દુ સમાજ ઉપર આવી રીતે આઘાત થતા રહે છે બરોબર છે તો આ હિન્દુ સમાજની આ કાયરતાપૂર્ણ જે હત્યા કરવામાં આવી છે જે પર્યટકોની એમણે કોઈનું કાંઈ બગાડેલું નહોતું બરોબર છતાં એમણે નામ ધર્મ પૂછી અને નિશાન બનાવવામાં આવેલા છે તો એમનો શું ગુનો હતો બરાબર છે એમના અત્યારે પર્યટન ઉપર આખું કાશ્મીર ચાલે છે આપણા જે પર્યટકો જાય છે છતાં પણ અમને આવી રીતે જો નિશાન બનાવવામાં આવતા હોય તો હવે વિચારવું પડશે સરકારશ્રીએ કે શું કરવું આના માટે અને અમે શબ્દ શબ્દો સખ્તમાં સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ આવી ઘટનાઓ હવે ન બને સરકારશ્રી જાગે કે સમાજને એવી હૈયાધારણ આપે કે હવે આવી ઘટનાઓ નહીં બને જય શ્રી રામ પ્રદીપ ભીમજી દયાણી વિશ્વ હિન્દુ પરિષદ માતાનબ જિલ્લા મંત્રી જે કાલે ઘટના બની પહેલગામમાં જમ્મુ કાશ્મીરમાં કે નિર્દોષ યાત્રિકોનો ગોલીઓથી નરસૃંગાર કરવામાં આવ્યો જે પાકિસ્તાની માનસિકતાવાળા જે જમ્મુ કાશ્મીરમાં રહી ને આ અંજામ આપ્યું છે તો ભારત પૂરા દેશમાં આક્રોશ છે કે આમને કડીથી કડી સજા દેવામાં આવે અને બીજી વખત આ બાજુ કાશ્મીર ઉપર જે માનસિકતા હોય એને કાશ્મીરથી ખસેડીને પાકિસ્તાન મૂકવામાં આવે અમિત નરસિંહભાઈ રૂપાલે કોઠારા વેપારી એસોસિએશન ના મંત્રી કાલે જે જમ્મુ કાશ્મીરમાં જે સત્યાવીસ હિન્દુઓની જે હત્યા થઈ એને કોઠારા વેપારી એસોસિએશન વખોડે છે શબ્દ શબ્દોમાં વખોડે છે અને સરકારને વિનંતી કરે છે કે આવા જે હુમલા બીજી વાર ન થાય એનું ધ્યાન રાખે